જન્માષ્ટમીએ જ આણંદમાં મેઘરાજાની જમાવટ, આઠ ઇંચ વરસાદથી બોરસદમાં બખ્ખા. આણંદમાં આકાશી કહેરથી ચારે બાજુ હાહાકાર મચી ગયો છે. આણંદમાં ધોધમાર વરસાદે તારાજી સર્જી. અનેક રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા. ભાલેજ ઓવરબ્રિજ પાસે બિસ્મિલ્લા સોસાયટી, ઇકરા રેસિડેન્સી, સરગમ રેસિડેન્સી સહિતની સોસાયટીમાં વરસાદે પાણી ભરાતા રહીશોને ઘરમાં પુરાવાનો વારો આવ્યો. ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યાથી અનેક વાહનો ઠપ થયા. સમગ્ર શહેર બેટમાં ફેરવાતા જનજીવન ત્રસ્ત થયું. આણંદના પૂર્વ પટ્ટી વિસ્તારમાં રસ્તા ઉપર નદી વહેતી થઈ. નૂતનનગર, બિલાલનગર, અમીના મંઝિલ, પાકીઝા સોસાયટીમાં ભરાયા ઘૂંટણસમા પાણી. ઇસ્માઇલનગરથી સામરખા ચોકડી માર્ગ પાણીમાં ગરકાવ. દુકાનો, મકાનોમાં પાણી સુધી પહોંચી જતા લોકોના શ્વાસ અદ્ધર થઈ ગયા હતા. તો આણંદ વિદ્યાનગર રોડ પર તેમજ શહેરના સો ફૂટ રોડ પર વૃક્ષ તૂટી પડવાની ઘટના બની. તોતિંગ વૃક્ષો પણ જમીનદોસ્ત થતા માર્ગ બ્લોક થવાની પરિસ્થિતિ સર્જાઈ. આ બાજુ આણંદના વિદ્યાનગરમાં પણ વરસાદે ભૂક્કા બોલાવતા આખું શહેર પાણી પાણી થઈ ગયું. ભારે વરસાદના પગલે રોડ પર પાણી વહેતા થયા. વિદ્યાનગર ગ્રીન સિટીમાં અનેક સ્થળોએ વૃક્ષો ધરાશાયી થયા. આ બાજુ આણંદના ઉમરેઠ પંથકમાં પણ વરસાદે તોફાની મિજાજ બતાવતા આખું ગામ ડૂબ્યું. વીજળીના કડાકા ભડાકા સાથે ઉમરેઠ પંથકમાં ધોધમાર વરસાદ પડતા ઉમરેઠ નગરના સિનેમા રોડ, વડા બજાર, ઓડ બજાર માર્ગ પર પાણી ભરાયા. તો ઉમરેઠ તાલુકાના સુરેલી, સુંદરપુરા, લીગડા, પણસોરા, થામણા સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો. ઉમરેઠ નગરના અમુક વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો. બોરસદમાં પણ વરસાદે બગડાટી બોલાવી. અહીં જાણે આભ ફાટ્યું હોય તેમ આઠ ઇંચ વરસાદ પડતા આખું બોરસદ ડૂબી ગયું. બોરસદમાં વરસાદની ધમાકેદાર બેટિંગ અનેક વિસ્તારમાં ટાપુમાં ફેરવી ચૂક્યા છે. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા લોકો પરેશાન થયા. ગોધરામાં ગાભા કાઢી નાખે એવો વરસાદ પડતા શહેર બેટમાં ફેરવાયું. પાવાગઢના પગથિયા પરથી વધ્યો ધોધ. મધ્ય ગુજરાતમાં મેઘાએ તાંડવ મચાવવાનું શરૂ કર્યું છે, ત્યારે ગોધરામાં સવારથી મેઘરાજાએ દીવાવાળી કરતા ગોધરા શહેર અને આસપાસના ગામડાઓમાં તારાજી સર્જાઈ. ભારે વરસાદના પગલે પંચમહાલના ગોધરામાં અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી. શહેરની બજારો જાણે દરિયો બની ગઈ હોય તે રીતે પાણી ફરી વળ્યા. આઈટીઆઈ વિસ્તારમાં આવેલી શિવશક્તિ સહિતની સોસાયટીમાં વરસાદી પાણી ભરાયા. ગત રાતથી ભારે વરસાદ ખાબકતા અહીં નદીસમા પાણી વહ્યા. ક્યાંક કમર તો ક્યાંક ઘૂંટણસમા પાણી ભરાતા રહીશોને ઘરની બહાર નીકળવું મુશ્કેલ બન્યું. તો સાથે જ કામ કરતા જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. ગોધરામાં ખાડી ફળિયા સહિતના વિસ્તાર પણ બેટમાં ફેરવાયા. ગોધરાના ઓરવાડા હાઈવે માર્ગથી ગોલાવને જોડતા માર્ગ ઉપર પણ પાણી ફરી વળતા રોડ ગાયબ થયો. વાહન ચાલકો પાણીમાં પટકાતા હોવાના અને વાહનો ખોટકાતા હોય એવા દ્રશ્યો જોવા મળ્યા. તો ગોધરા દાહોદ હાઈવે પર પણ પાણી ભરાતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. મૂનલાઇટ સિનેમા આગળ પણ પાણી ભરાયા, તો સાથે જ હાઈવે પર ઢીચણસમા પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. આ તરફ મહીસાગર જિલ્લામાં આબ ફાટ્યા જેવી સ્થિતિ છે. લુણાવાડામાં વરસાદે તોફાની બેટિંગ કરતા રોડ પર નદીઓ વહી. ગોધરા લુણાવાડા હાઈવે પર એફસીઆઈ ગોડાઉન નજીક પાણી ભરાયા. મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં સૌથી વધુ આઠ ઇંચ વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી ભરાયા. અનેક રસ્તાઓ જળ સમાધિ લેતા વાહન ચાલકોને રાહદારીઓ હાલાકીનો સામનો કરવા મજબૂર બન્યા. મોરવા હડફના માતરિયા વેજમાંથી કુવાજરને જોડતો આંતરિક માર્ગ બંધ થયો. હડફ ડેમમાંથી પાણી છોડવામાં આવતા હડફ નદીમાં ઘોડાપુરના દ્રશ્યો સર્જાયા. નદી કાંઠાના પાંચ ગામને એલર્ટ કરાયા. વેજમાં માતરિયા માર્ગના ડુબક પુલ પરથી સાવચેતી માટે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. ડુબક પુલ ઉપર અવરજવર બંધ કરાઈ. તો યાત્રાધામ પાવાગઢ ખાતે ડુંગર ઉપર ધોધમાર વરસાદ પડતા પગથિયા પર પાણીનો ધોધ વહેતો નજરે પડ્યો. વરસાદને લઈ પગથિયા ઉપર નદીના વહેણની જેમ ધસમસતા પાણી વહેતા થયા, છતાં ભક્તોમાં માતાજી દર્શન કરવાનો ઉત્સાહ ઓછો થયો ન હતો. કચ્છના નખત્રાણામાં આબ ફાટ્યું. મકાનની છત સુધી ભરાયા પાણી. અનેક દુકાનો ડૂબી, કાર પણ તણાઈ.
ગુજરાતમાં મેઘાએ તેનો અસલી મિજાજ બતાવ્યો છે, ત્યારે કચ્છના નખત્રાણામાં આભ ફાટ્યું. નખત્રાણામાં ભારે મેઘખાંગા થતા જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. બજારમાં તો જાણે નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હોય તે રીતે પાણી વહેતું થયું. આખું નખત્રાણા જળબંબોળ થઈ ગયું છે. શહેરની એક એક બજારમાં પાણીએ કબજો જમાવી દીધો છે. નખત્રાણાની મુખ્ય બજાર નદીમાં ફેરવાઈ ગઈ છે. વથાણ ચોક, આરામગૃહ પાસે પાણી ફરી વળ્યા. નખત્રાણા લખપત હાઈવે પર પાણી ફરી વળ્યા. રોડ પર પાણીની મનમાનીના કારણે વાહનોની રફતાર થંભી ગઈ. રોડ પર એટલું પાણી ભરાયું કે ટુ વ્હીલર લઈને નીકળ્યા તો પાણીમાં ડૂબ્યા સમજો. એટલે લોકો જે તે સ્થળ વાહન મૂકી સલામત સ્થળે જતા રહ્યા. રસ્તાઓ પર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા. બહારથી આવેલા પ્રવાસીઓ પણ ફસાયા. આ બાજુ અબડાસાના નરેડીમાં નદીના પાણી ગામમાં ઘૂસતા લોકોની ઊંઘ હરામ થઈ ગઈ. ભારે વરસાદના પગલે નદી બે કાંઠે વહેતી થઈ. પાણીના કારણે લોકોના મકાનો ડૂબ્યા. પાણી ઘરોમાં આવતા ઘરવખરીના સામાનને ભારે નુકસાની પહોંચી. તો દનાળા ગામની નદીઓ ધસમસતો પ્રવાહમાં જોવા મળી. નખત્રાણાની શિવનગર વિસ્તાર બેટમાં ફેરવાયો. શિવનગર વિસ્તારના ઘરોમાં ઘૂસી ગયા પાણી. કચ્છના અબડાસા તાલુકાના વિંજાણમાં વરસાદથી નદીમાં પાણીની આવક થઈ. પાણીની આવકને લઈને ગ્રામજનો ખુશખુશાલ થયા. તો રણમાં પણ પાણીનો રીલમછેલ જેવા દ્રશ્યો જોવા મળ્યા. કચ્છના ખાવડા સરહદી રણ વિસ્તારમાં પાણી ભરાયા. રણ વિસ્તારમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. પાણી ભરાતા માલધારીઓને રોજિંદા કામ માટે હાલાકી પડી. માલધારીઓને ટ્રેક્ટર દ્વારા દૂધ પહોંચાડવું પડી રહ્યું છે. તો સફેદ રણ પણ દરિયો બન્યું. વરસાદથી જગવિખ્યાત સફેદ રણ બની ગયો છે દરિયો. સફેદ રણમાં જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી નજરે પડ્યું. રણમાં પર આવેલા વોચ ટાવર સુધી પાણી ભરાયા. વરસાદી કહેરમાં પણ ગુજરાતીઓ ગરબા ન છોડે. કચ્છમાં ગરબાની રમઝટ બોલાવી. કચ્છના નખત્રાણા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં તેમજ માંડવી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પાટીદાર સમાજના લોકો સાતમ આઠમની ઉજવણી કરે છે. જિલ્લામાં હાલ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે વરસતા વરસાદે પાટીદારો રાસ રમતા જોવા મળી રહ્યા છે. વરસાદનો આનંદ સાથે રાસ રમતા જોઈ શકાય છે. કચ્છના નખત્રાણા વિભાપર પાસે પુલ ધોવાયો. નદીના ભારે પ્રવાહને કારણે પુલ ધોવાયો. આ તરફ કચ્છમાં માર્ગ ધોવાતા ઇમરજન્સી સેવા એકસો આઠમાં દર્દી પણ અટવાયા. આ તરફ ગઢ શીશા મંગવાણા રોડ પર પાણી ફરી વળ્યા. ભારે વરસાદના પગલે રસ્તો નદીમાં ફેરવાયો. વડવા કાયંજી ગામના બસ સ્ટેન્ડ પાસે ઘૂંટણસમા પાણી ભરાયા. મેઘતાંડવથી શહેરમાં વાહનો રમકડાની માફક તણાતા દ્રશ્ય આવ્યા. ગુજરાતમાં ભારે વરસાદથી નદીઓ ગાંડીતુર બની છે. પુલ પરથી નદીના પાણી ધસમસતા થઈ રહ્યા છે, ત્યારે આ પાણીમાંથી નીકળવાનું સાહસ કરનારને ભારે પડી ગયું છે. જુઓ સુરેન્દ્રનગરના મૂળીના દ્રશ્યો. સુરેન્દ્રનગરના મૂળી તાલુકામાં ભારે વરસાદના પગલે નદીઓ બે કાંઠે વહી રહી છે. સરા ધાંગધ્રા રોડ પર ભારે વરસાદના પગલે રસ્તા પર પાણી ફરી વળ્યા છે, ત્યારે આ કુકવાતા પાણીમાં એક પિકઅપ વાહન ચાલકને સાહસ કરવું ભારે પડી ગયું. પુલ પાર કરવા માટે વાહન નાખ્યું તો ખરું, પરંતુ પાણીનો પ્રવાહ તેટલો તેજ હતો કે મહાકાય પિકઅપ વાહન તણાવા લાગતા યુવાનનો જીવ અદ્ધર થઈ ગયો. આ અંગેના લોકોને જાણ થતાં જ ગ્રામજનો યુવકને બચાવવા માટે દોડી આવ્યા હતા. તંત્રને જાણ કરી હતી. ફસાયેલા યુવકોને દોરડા બાંધી માનવ સાંકળ રચીને બચાવાયા. ભારે વરસાદના પગલે નદીમાં પૂરની સ્થિતિ સર્જાતા ટેમ્પાને ઇકો કાર સાથે દોરડું બાંધીને બહાર કાઢ્યું. આ બાજુ કચ્છમાં પણ ભારે મેઘ ઘાંઘા થતા નખત્રાણામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. નખત્રાણામાં મુખ્ય રસ્તા પર ધસમસતા વરસાદી પાણીમાં કાર ફસાઈ ગઈ હતી. બસ સ્ટેશન વિસ્તારના વોકડામાં કાર ફસાઈ હતી. સ્થાનિકોએ કારમાંથી લોકોને માંડ માંડ સલામત રીતે બહાર કાઢ્યા હતા. સ્થાનિક લોકોએ કારને ધક્કો મારી બહાર કાઢી. ત્યારે નખત્રાણાના મુખ્ય વોકડામાંથી વાહન પસાર ન કરવા તંત્ર દ્વારા કડક સૂચના અપાઈ.
વડોદરાના શિનોર રેલવે ગરનાળામાં પણ પિકઅપ વાન ફસાઈ ગઈ છે. શિનોર તરફથી જતી પિકઅપ ગાડી રેલવે ગરનાળામાં ફસાઈ. રેલવે ગરનાળામાં નીચે ગાડી ફસાઈને બંધ પડી જતા વાહન ચાલક મુશ્કેલીમાં મુકાયો. પિકઅપ ગાડીનો ચાલક સમય સૂચકતા વાપરીને નીચે ઉતરી જતા આબાદ બચાવ થયો. શિનોરમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી હતી. ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. શિનોર રેલવે ગરનાળા નીચે કેડસમાં પાણી ભરાતા વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે. કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાંથી લોકો ગળાડૂબ પાણીમાંથી પણ પસાર થઈ રહ્યા છે. તો કચ્છ મોટા રતડિયામાં પાણીમાં ભેંસો તણાઈ છે. માંડવીના મોટા રતડિયા ગામે ભેંસો તણાઈ. પંદરથી સત્તર ભેંસો ભારે પાણીના પ્રવાહમાં ડૂબી ગઈ છે. ભારે વરસાદ વરસતા વોકળામાં પાણીની વધી હતી આવક, જેમાં ભેંસો તણાતી જોવા મળી રહી છે. અંદાજિત માલધારીને પંદર સત્તર ભેંસો ખોવાનો વારો આવ્યો છે. તરસિયા સુરેન્દ્રનગરમાં પણ મેઘરાજાનો સપાટો. પાણીમાં ડૂબેલી બજારના દ્રશ્યો છે સુરેન્દ્રનગરના ધાંગધ્રાના. અહીંના લોકો છેલ્લા કેટલાક દિવસથી વરસાદ માટે તરસતા હતા, ત્યારે અહીં પણ મેઘરાજાએ જનતાની વાત સાંભળી હોય તેમ ચાર ઇંચથી વધુ વરસાદ ખાબકી જતા ધાંગધ્રા પાણી પાણી થઈ ગયું. મુખ્ય રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા. રાજકમલ ચોક, શક્તિ ચોક, bus station road, main બજાર સહિતના વિસ્તાર જાણે બેટમાં ફેરવાયા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે અડધા વાહનો ડૂબી જાય તેટલું પાણી ભરાયેલું છે. તો સુરેન્દ્રનગરના હાલ પણ જોઈ લો. અહીં વરસાદે સપાટો બોલાવતા સુરેન્દ્રનગરમાં પૂરનું સંકટ ઊભું થયું. સાંબેલાધાર વરસાદથી રતનપર વિસ્તારમાં અનેક સોસાયટીઓ જળમગ્ન બની. રતનપર, કૃષ્ણનગર, બાપા સીતારામની મટુલી, દર્શન સ્કૂલ સહિતના અનેક વિસ્તાર પાણીમાં ગરકાવ થયા. વરસાદી પાણીથી સમગ્ર વિસ્તાર બેટમાં ફેરવાયો હોય તેવા દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે. ઠેર ઠેર પાણી ભરાતા અનેક વાહનો બંધ થયા. વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો. રસ્તા જળમગ્ન થતા લોકોએ તંત્રની કામગીરી પર સવાલ ઉઠાવ્યા. સુરેન્દ્રનગર શહેર મધ્યમાંથી પસાર થતી ભોગાવો નદી પણ બે કાંઠે વહેતી જોવા મળી. તો મેઘમહેર સહિતના અહીંના લોકો માટે જાણે કહેર બની ગયું હોય તેવું લોકોનું માનવું છે. સુરેન્દ્રનગર નગરપાલિકાના વોર્ડ નંબર ચારમાં રહેણાંક મકાનમાં ગટરોના પાણી ઘૂસી જતા સ્થાનિકોની હાલત કફોડી બની. લોકોની સવાર પણ પાણી વચ્ચે પડી. Navjivan park, Kasturba society, Bapunagar, Madhavnagar, Ankur society સહિતના વિસ્તારોમાં નીચાણવાળા મકાનોમાં પાણી ઘૂસી જતા નુકસાન થયું. તો નવા જંકશન રોડ પર આવેલા માધવનગર, બાપુનગર, છબીલા હનુમાન આસપાસના રહેણાંક વિસ્તારો પણ બેટમાં ફેરવાયા. લોકોના ઘરમાં ઢીચણસમા પાણી ભરાતા માલ સામાન ઉપર મૂકવો પડ્યો. હજુ પણ સંકટ ન ટળતા સુરેન્દ્રનગર, ચોટીલા અને મૂળી